નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સિહોર શહેર ખાતે મહુવા તાલુકાના બગદાણા ગામની ચકચારી ઘટના સંદર્ભે નવનીતભાઈ બુધેલિયાનું વિશેષ નિવેદન લઈને ફરિયાદીના જણાવ્યા મુજબ એફઆઈઆરમાં ઘટતા નામોનો ઉમેરો કરવામાં આવે તે અંગે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સિહોર શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજના સામાજિક, રાજકીય આગેવાનો, વડીલો તેમજ વિવિધ સંગઠનોના હોદ્દેદારો પીડિત કોળી નવનીતભાઈ બાદલિયાના જણાવ્યા મુજબ આજ દિન સુધી ફરિયાદ નોંધાવવામાં આવી નથી, તેમજ આ ગુનાના મુખ્ય સૂત્રધાર જયરાજ આહિરનું એફઆઈઆરમાં નામ ઉમેરવામાં આવે અને તેના વિરુદ્ધ વિવિધ કલમોનો ઉમેરો કરી આ પોલીસ વિભાગના નિષ્ઠાવાન અને ઈમાનદાર અધિકારીઓને સોંપવામાં આવે તેવી કોળી સમાજના આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી હતી. અહેવાલ રાહુલભાઈ સરવૈયા, સિહોર.
ઘટના ઘટી છે અને કોળી સમાજ માથે ખૂબ માર મારવામાં આવ્યો છે. આવારા તત્વો દ્વારા માર મારવામાં આવશે. એની પોલીસ દિશા, પોલીસ છે એની દિશામાં કામ નથી કરી, ઉલટી દિશામાં પોલીસ કામ કરી રહી છે. માર મારનાર કરતાં પોલીસ કોના ઈશારે કામ કરી છે એના વિરુદ્ધમાં આપ સાહેબ અમોને આપ સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. સરકારમાં અમારે રજૂઆત થાય, જે તે અધિકારી જે તે સમયના તપાસ કરનાર અધિકારીને જે બદલી કરી અને સાહેબ સેફ કરી લીધા છે એની બદલે અમે કોળી સમાજ એમનું રાજીનામું માંગીએ છીએ. જ્યાં સુધી રાજીનામું એ નહીં આપે અને સરકાર એને ડિસમિસ નહીં કરે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજનો આંદોલન ચાલુ રહેશે. માં ઉપસ્થિત રહ્યા છો. માત્ર ને માત્ર એક ફોનના, કોઈને પણ ફોન નથી કર્યો, માત્ર ને માત્ર વિડીયો વાયરલ કર્યો છે. ફોન કરવાનો મારી પાસે સમય નહોતો, કેમ કે હું સતત મહુવા અને મહુવા દોડધામમાં રહું છું એટલા માટે. પરંતુ આજના કાર્યક્રમના અનુલક્ષી અને હું આપણા વકીલ જેમને ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે મનીષાબેને આ કેસમાં સતત મારી સાથે રહ્યા છે અને સતત મને માર્ગદર્શન આપી રહ્યા છે આ કેસમાં કેવી રીતના લડત લડવી, અને સતત રાત્રે બે વાગે કોઈ સમાજની દીકરી હોય છતાંય નાનો ભાઈ સમજી અને રાત્રે બે વાગે સલાહ દેવા બેન મનીષાબેનને વકીલને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુલક્ષી પોતાનું વક્તવ્ય આપશે મનીષાબેન.
તમારું નામ સાહેબ?
મારું નામ સુરેશભાઈ સગનભાઈ ચૌહાણ છે. અખિલ ભારતીય યુવા કોળી સમાજ ભાવનગર જિલ્લાનો મહામંત્રી છું. આજરોજ અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સાથે સિહોર શહેર અને તાલુકાના વિવિધ સંગઠનોના પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો, વડીલો અને જાગૃત યુવાનો, કોળી ઠાકોર સમાજના તમામ જાગૃત યુવાનો દ્વારા આજે અમે જે તાજેતરમાં જે બગદાણા ખાતે જે ઘટના બની છે, કોળી સમાજના આગેવાનને જે ઢોર માર, અસામાજિક તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે, એના અનુસંધાને આજે અમે સાહેબ પાસે લાગણી અમારી અને માંગણી સાથે અમે આવ્યા છીએ. અમારી માંગણી કોળી સમાજની એટલી જ છે કે જે એફઆરમાં જે આરોપીનું નામ ફરિયાદીના જણાવ્યા મુજબ જે લખવામાં નથી આવ્યું એ એફઆર એફઆરમાં ફરિયાદીના જણાવ્યા મુજબ તે આરોપીનું નામ સામેલ કરવામાં આવે અને જે તે સમયના તપાસ અધિકારી બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગર સાહેબ છે તેમની પણ બદલી કરવામાં આવી છે. એટલે અમારું એવું માનવું છે કે બદલી કરી છે તો સ્વાભાવિક છે કે એમને પણ કંઈક અવળી દિશામાં કામ કર્યું છે, તો અમે એવી માંગણી કરીએ છીએ કે એમની બદલી નહીં, એમને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. તેમજ જે તે જે તે કેસના તપાસ અધિકારી જે ડીવાયએસપી ઝાલા સાહેબ છે તેમને પણ ફરજ મુક્ત કરવામાં આવે. તેમના દ્વારા પણ આ આખા કેસને અવળી દિશામાં લઈ જાય, આખા ગુજરાતના અમારા સમગ્ર કોળી સમાજને રોડે ચડાવવાનું જેને કામ કર્યું છે તેને પણ તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરવામાં આવે. અને જાણવા પણ મળ્યું છે કે ગઈકાલે જે અમારા કોળી સમાજના પક્ષાપક્ષી રાખ્યા વગર તમામ ધારાસભ્યો જે મુખ્યમંત્રી સાહેબને મળ્યા હતા, ત્યારબાદ સીટની પણ રચના કરવામાં આવી છે. ત્યારે અમે જે તે સીટની તપાસ અધિકારી છે તેમને પણ અમે જણાવવા માગીએ છીએ કે કાલે અમે પણ વકીલોની એક સીટ બનાવી છે, તેની પણ છ જણાની લીગલ ટીમ બનાવી છે, તેમને પણ સંકલનના સંકલનમાં રહીને આ કેસની તપાસ આગળ વધારવામાં આવે અને જે જે કાંઈ પુરાવા મળે એકત્રિત કરી ઝીણવટભરી તપાસ, આરોપીનું નામ ખુલે તેને એફઆરમાં ચડાવી તેના વિરુદ્ધમાં વરઘોડો કાઢવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. જય જય.
જો આ એસઆઈટીની રચના પછી પીડિત નવનીતભાઈને સંતોષકારક તપાસ કરવામાં જો ન આવે તો તમે શું કરશો કોળી સમાજના તમામ સંગઠનો?
ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ અનેકવાર બની છે, ત્યારે કોળી સમાજના આગેવાનો દ્વારા તે કેસને દબાવવાની કોશિશ કરવામાં આવી છે. એટલે આ કેસમાં અમે જાગૃત યુવાનો કોળી સમાજના આ કેસને દબાવવા નહીં દઈએ. અમે પણ તેની પાછળ કેસની પાછળ ફોલો ફોલોઅપ લેતા રહીશું અને આ કેસમાં અમને ક્યાંય પણ એવું લાગશે કે અમારા રાજકીય આગેવાનો પોતાના સ્વાર્થ ખાતર જો આ કેસને દબાવવાની કોશિશ કરશે તો અમે રોડ ઉપર આવતા અચકાશું નહીં અને અમે ખુલ્લેઆમ તેનો વિરોધ કરી. બાકી અમે નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કદાચ અમારે માથા દેવા પડે તો અમે દેવા તૈયાર છીએ, બાકી નવનીતભાઈને ન્યાય જોવે જોવે ને જોવે. ગુજરાત, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.